તો ચાલો મિત્રો, અમારા બીજા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. માતાજીની ધજા લઈ લીધી છે અને ધજા ફરફર ફરકે છે. આઠનો સમય છે સવારના અને આપણે પાવાગઢ જવા માટે અત્યારે નીકળી ચૂક્યા છીએ. અત્યારે તમે જોઈ શકો છો પાવાગઢનું સીન અને ટોટલી તમને વિસ્તાર પાવાગઢ વિશેની વાત કરીશું તો પાવાગઢ હાલોલની આજુબાજુના ડુંગર વિસ્તારોના સ્થળો સારા દ્રશ્યો પૂરા પાડે છે. પાવાગઢની ટેકરીની કુલ ઊંચાઈ આઠસો ને બાવીસ મીટર છે અને તમે ચોમાસા દરમિયાન ધોધ સહિતનું ચઢાણ માટે ઘણા મનોહર રસ્તાઓ શોધી શકો છો. પાવાગઢ વિશેની વાત કરીએ તો ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલું ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લામાં આવેલા હાલોલ નજીક આવેલું એક ડુંગર છે. આ ડુંગરની તળેટી ગુજરાતની એક સમયની રાજધાની પણ હતું. અત્યારે રસ્તામાં વાત કરતા વાત કરતા પાવાગઢની ખૂબ જ નજીકમાં આપણે મિત્રો આવી ચૂક્યા છીએ. જુઓ, અમારો વિડીયો જોવો ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો. જોઈ શકો છો તમે કેટલા ઊંચા હિલ અને કેટલા ડુંગરોના વિસ્તારો પણ તમને સામે દેખાઈ રહ્યા છે. તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં ને કોમેન્ટમાં માનતા હોય તો જય માતાજી પણ જરૂરથી લખી દેજો. આપણે હવે ટૂંક જ સમયમાં પાવાગઢની અંદર પ્રવેશ કરવાના છીએ. પાવાગઢના ડુંગર ચડવા માટે આશરે આપણે પંદરસો પગથિયા પાર કરવા પડે છે. તે એકાદ કલાકમાં ચડી શકાય છે. અહીંયા રોપવે પણ છ થી આઠ મિનિટની અંદર નવજીવા સમયમાં મંદિરના પગથિયા સુધી પહોંચાડે છે. ઘણા સાહસિકો અને પ્રકૃતિ પ્રેમીઓ ચાંપાનેરથી જ માચી સુધી જંગલના રસ્તે ચઢાણ કરે છે, જેનો લાવો અનેરો છે. મહદ અંશે રાજા જયસિંહદેવ એટલે કે પતઈ રાજા ખરેખર એક મહાન માઈ ભક્ત અને પ્રજાવાત્સલ્ય રાજવી હતા. ચાંપાનેરના જ એક વ્યક્તિએ મોહમ્મદ બેગડા સાથે મળીને પાવાગઢના ગુપ્ત રસ્તા બતાવી દીધા. બાદમાં રાતોરાત બેગડાએ પાવાગઢ ઉપર ચઢાઈ કરી અને રાજા જયદેવસિંહ એટલે કે પતઈ રાજા મોહમ્મદ બેગડા વચ્ચે ધમાસન યુદ્ધ ચાલ્યું હતું. અંતે બેગડાની કપટનીતિ અને બાહોબળ સૈન્ય સામે ચાંપાનેર ક્યાં સુધી લડત આપી શકે? સનાતન હિન્દુ. અને રહી વાત મંદિર ઉપરની દરગાહની, તો એ દરગાહ હતી જ નહીં, પણ આ યુદ્ધ સમયે પતઈ રાજાના પરમ મિત્ર એવા સહદેવ જોશી વિધર્મીઓના આક્રમણથી પાવાગઢ મહાકાળી માતાજીના મંદિરને બચાવવા સદનશાહ ફકીર નાટકીય ઢબે વેશ લઈને મંદિર ઉપર મારી, એટલે કે સદનશાહ ફકીરની દરગાહ છે એવી કથા વહેતી કરી. હવે ગુમ્મટ ઉપર દરગાહ શબ્દ આવ્યો એટલે વિધર્મીઓના આક્રમણથી મંદિર બચી ગયું. તો નમસ્કાર મિત્રો, આશા રાખીએ છીએ કે અમારો વિડીયો તમને જોવો ગમ્યો હોય અને અમારી માહિતી પણ તમને સચોટ અને સાચી લાગી હોય તો વિડીયોને શેર જરૂરથી કરી દેજો. અને જોઈ શકો છો આ પાવાગઢનો વ્યૂ તમને બતાવી રહ્યા છીએ મંદિર ઉપરનું. તમે ઘણા મિત્રો પણ અહીંયા આવ્યા હશે અને આ સાઈડે તમને લાલ કલરની દેખાઈ રહી છે ભક્તજનો દ્વારા માતાજીની ચૂંદડી જે બાંધવામાં આવી છે તેનો વ્યૂ છે. અને ચોમાસાના વાતાવરણની અંદર ખૂબ જ મનમોહક વાતાવરણ અહીંયા છે. નીચે કંઈક આવું વાદળ છવાયું તમને દેખાઈ રહ્યું છે. અહીંયા પાવાગઢની ઉપર અમુક મિત્રો અને બહેનો તો ગરબા પણ રમે છે, તમે એ પણ વિડીયોમાં અમે બતાવવાની કોશિશ કરીએ છીએ. આ મંદિરની નજીક જ જે ગરબા થઈ રહ્યા છે, તો વિડીયોને જરૂરથી શેર કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો. તો આગળ તમે આ જોઈ શકો છો.